અમદાવાદ શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલી શારદાબા સ્કૂલમાં અભ્યાસ કરતી માહી ભટ્ટે ઇસરો, નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સી સહિતની પચાસ જેટલી નામાંકિત સંસ્થાઓની જુનિયર સાયન્ટિસ્ટ પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી છે. નાસાના સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેનેજમેન્ટ પ્રોગ્રામમાં શ્રેષ્ઠ પ્રદર્શનના આધારે માહીને આ નિમંત્રણ મળ્યું છે.
कुछ पिछले छः महीनों से मैंने इसरो, अपने इंडियन का इसरो, अमेरिका का नासा, फिर मैंने Europe space agency exam pass की, Australian space agency exam pass की और U A E space agency exam pass की, जिसमें पूरी गल्फ कंट्री आती है। और मैंने three international institute exam pass की, U N O, UNICEF and UNESCO.
માહીને virtual passport અને બોર્ડિંગ પાસ પણ ફાળવી દેવામાં આવ્યા છે. ત્યારે ભારતની આ દીકરી ટૂંક સમયમાં જ અમેરિકામાં નાસાના હેડક્વાર્ટર ખાતે રોકેટ લોન્ચિંગની સાક્ષી બની ઇતિહાસ રચશે.
नासा कोई उनका एक जो फ्यूचर प्लान है, जो भी लॉन्चिंग का है, तो उसके अंदर भी उसका वर्चुअल पासपोर्ट और जो भी बोर्डिंग पास है वो सब हमें मिल गया है। और कुछ समय के बाद ही उनका जब भी डेट फिक्स होगा, जो भी होगा, तब उनको बुलाएंगे। तो वो बहुत ही हमारे India के लिए भी एक ये बहुत ही प्राउड मोमेंट बनने वाला है।
અત્રે ઉલ્લેખનીય છે કે માહીએ સાબિત કરી બતાવ્યું છે કે જ્ઞાનની ભૂખ હોય તો આસપાસના પરિબળો અવરોધરૂપ બની શકે નહીં.